તો મંત્રીમંડળના વિસ્તરણ પર EXCLUSIVE સમાચાર સામે આવી રહ્યા છે. વર્તમાન મંત્રીમંડળના સભ્યો આજે મોડી સાંજે રાજીનામા આપશે. મંત્રીઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સોંપશે રાજીનામાનો પત્ર. મુખ્યમંત્રીની હાલ મુંબઈ જવા માટે રવાના થયા છે. તો સાંજે મુંબઈથી પરત આવી જશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. આવતીકાલે સીએમ સિવાય તમામ મંત્રી નવેસરથી શપથ લેશે. તો આપ જુઓ જે હલચલ ચાલી રહી છે, જે ગતિવિધિઓ ચાલી રહી છે, કારણ કે આવતીકાલે શપથ સમારંભ યોજાવાનો છે અને તે પહેલા જ હવે મંત્રીઓને ફોન જતા રહ્યા છે. સાથે જ કેટલાક લોકોના ચહેરા પર એક હસી પણ જોવા મળી રહી છે, એક સ્માઇલ જોવા મળી રહી છે. કદાચ તેમનું નામ તેમને કહી દેવામાં આવ્યું હોય અને એ જ ગતિવિધિઓ ચાલી રહી છે, કારણ કે આવતીકાલે શપથ થશે. મંત્રીઓ સીએમ ભૂપેન્દ્ર પટેલને તેમના રાજીનામા સોંપશે અને આ બધાની વચ્ચે હવે આ મંત્રીમંડળમાં કોને સ્થાન મળી રહ્યું છે, કયા કયા નવા ચહેરાઓ હશે, કોણ કોણ રિપીટ થશે એ જોવાનું રહેશે આવતીકાલે. એટલે કે આજ સાંજ સુધીમાં તમામ નામોની જાહેરાત થાય તેવી શક્યતાઓ પણ હાલ દેખાઈ રહી છે. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળના વિસ્તરણ પર સૌથી મોટા સમાચાર. આવતીકાલે થશે નવા મંત્રીઓની શપથવિધિ. Zee ચોવીસ કલાકે દર્શાવેલી ખબર પર આખરે મહોર લાગી છે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે યોજાશે શપથવિધિ સમારોહ. આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. આચાર્ય દેવવ્રત મંત્રીઓને શપથ ગ્રહણ કરાવશે. તો આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે જે નવા મંત્રીઓ છે તેમનો શપથવિધિ કાર્યક્રમ થશે. આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે આ કાર્યક્રમ થશે અને તે પહેલા જ એક સસ્પેન્સ છે કે આખરે કયા કયા મંત્રીઓ છે તે બની શકે છે, આખરે કયા નવા ચહેરાઓ છે તે સામે આવી શકે છે, કોને રિપીટ કરાય છે, કોને પડતા મુકાય છે. આ સાંજ સુધીમાં લગભગ લગભગ તમામ લોકોના નામો સામે આવી શકે છે. તો Zee ચોવીસ કલાકે દર્શાવેલી ખબર પર આખરે મહોર લાગી ગઈ છે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે આ શપથ સમારંભ યોજાવાનો છે અને હવે સીધા જ જઈશું, અમારા સંવાદદાતા અલગ અલગ જગ્યા પરથી અમારી સાથે જોડાઈ ગયા છે. દર્શલ અમારી સાથે જોડાયા છે ગાંધીનગરથી, સાથે સાથે રાજકોટથી જોડાયા છે ગૌરવ દવે, સુરતથી અમારી સાથે ચેતન જોડાયા છે, વડોદરાથી અમારી સાથે રવિ જોડાઈ ગયા છે. ગાંધીનગર સીધા જઈશું, શું હલચલ ચાલી રહી છે, કારણ કે ગમે ત્યારે નામોની જાહેરાત થઈ શકે છે. દર્શલ, શું ગતિવિધિઓ ગાંધીનગરમાં તમે જોઈ રહ્યા છો, કારણ કે આવતીકાલે શપથ સમારોહ છે, એ પહેલા જ તમામ મંત્રીઓને ત્યાં બોલાવવામાં પણ આવ્યા છે. શું ગતિવિધિઓ ત્યાંથી તમે જોઈ રહ્યા છો?
દીક્ષિતા, જે પ્રકારે Zee ચોવીસ કલાકે જે નામોની વાત કરી હતી અને જે પ્રકારે એ જે સંગઠન પ્રવાહ જે જગદીશ વિશ્વકર્માનો ચાલતો હતો એ સમય દરમિયાન આ વિસ્તરણ થશે એ એક અનુમાન લગાવ્યું હતું, એ સ્પષ્ટ થયું છે. અને હવે આ મંત્રીમંડળના વિસ્તરણની વાત છે કે જેમાં કયા લોકોને કઈ જવાબદારી, કયું મંત્રીપદ જે સોંપવામાં આવે છે એ પણ મોટાભાગના નામ જે છે તે આવી ચૂક્યા છે. જે અહીંયા સત્તાવાર રીતે જાહેરાત થવાની બાકી છે એ જ્યારે રાજીનામા પડશે અને જ્યારે નવા જે લોકો શપથ લેશે ત્યારે એ સ્પષ્ટ થઈ શકે, પરંતુ આજ સાંજ સુધીમાં આ તમામ ચિત્ર સ્પષ્ટ થાય એ શક્યતા છે, એટલા માટે કારણ કે આજ સાંજ સુધીમાં આ રાજીનામા પડશે. હાલ હું મંત્રી આજે એમએલએ ક્વાર્ટર્સ છે, ગાંધીનગર એમએલએ ક્વાર્ટર્સ, ત્યાં છું અને ત્યાંનો માહોલ અહીંયા આપણે બતાવી રહ્યો છું. અહીંયા ગાડીઓની ચહલ પહલ, જે એ ધારાસભ્યોના જે નજીકના વ્યક્તિઓ હોય અથવા તો એ ધારાસભ્યો છે એ અહીંયા આવી રહ્યા છે. કેટલાક ધારાસભ્યો અહીંયા હાજર પણ જે છે, કેટલાક મકાનો બંધ છે, કેટલાક અહીંયાથી બહાર પણ જઈ રહ્યા છે. જે પ્રકારે જે નામોની શક્યતા અહીંયા વ્યક્ત કરવામાં આવી હતી એ નામોના જે ધારાસભ્યો જે છે એ હાલ આ એમએલએ ક્વાર્ટર્સ ખાતે હાજર નથી, પણ આ તમામ ધારાસભ્યોને આજે અને આવતીકાલે એ ગાંધીનગરમાં રહેવા માટે જે છે તે આદેશ કરવામાં આવે છે. અને અહીંયા જોઈ શકાય છે, આ કેમેરામેન તુષારને કહીશ એ આ ગાડી બતાવશે, આ ધારાસભ્યની ગાડી આ એક અંદર જઈ રહી છે જીજે જીરો ટુ એ ગાડી. આ જ રીતે અલગ અલગ ધારાસભ્યો જે છે એ પોતાના ક્વાર્ટર્સ ખાતે પહોંચી રહ્યા છે, જ્યાં તેઓ રોકાણ કરશે. અને જ્યારે આ રાજીનામા આપવાની વાત છે સાંજ સુધીમાં એ પ્રક્રિયા થશે. આવતીકાલે જે સાડા અગિયારે મહાત્મા મંદિર ખાતે જે શપથવિધિ છે એ નવા મંત્રીઓની, એમાં જે નામ આપવામાં આવે છે એ જો સ્પષ્ટ જાહેર થઈ જાય તો એ તમામ લોકો ત્યાં શપથ લેશે અને તેમાં જ ખ્યાલ આવશે કે કયાને નવું પદ સોંપાય છે, નવી જવાબદારી સોંપાય છે, કયા નવા લોકો આવે છે, કયા રિપીટ થાય છે. પરંતુ હાલ આ ગાંધીનગર ખાતે એક રાજકીય માહોલ જે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને એમએલએ ક્વાર્ટર્સ ખાતે એ ચહલ પહલ શરૂ થઈ ચૂકી છે. એ ધારાસભ્યો એ પોતાના લગેજ સાથે એ ક્વાર્ટર્સ ખાતે જે છે એ પહોંચી રહ્યા છે અને ધીમે ધીમે એ ચહલ પહલમાં પણ વધારો જતો અહીંયા જોવા મળી રહ્યો છે. દીક્ષિતા.
બિલકુલ બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. હિતલ પારેખ પણ અમારી સાથે જોડાયા છે. હિતલ, આવતીકાલે જ્યાં શપથ સમારંભ થવાનો છે ત્યાં તમે ઉપસ્થિત છો, કેવી ગતિવિધિઓ, કેવી તૈયારીઓ ચાલી રહી છે અને પહેલા જ વર્તુળોમાં શું ચર્ચાઓ થઈ રહી છે એ જાણીશું આપની પાસેથી.
દીક્ષિતા, હું કેમેરામેન રમેશ ડોડિયાને કહીશ, કેમ કે અત્યારે આ જે જગ્યાએ છે મહાત્મા મંદિર છે, મહાત્મા મંદિરની એન્ટી ચેમ્બર કહી શકાય, ત્યાંમાં રાજ્ય રાજ્ય સરકારના બે મંત્રીઓ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી બંને હાજર છે. સ્વાભાવિક છે કે અત્યારે તેઓ અહીંયા જે આવતીકાલની શપથવિધિ છે એ શપથવિધિને લઈને એ લોકો સીધા અહીંયા આવ્યા છે, કારણ કે જે તૈયારીઓ ચાલી રહી છે તૈયારીઓની સમીક્ષા તેઓ અત્યારે કરી રહ્યા છે. કયા પ્રકારે તૈયારીઓ કરવી, પોલીસ અધિકારીઓ પણ અહીંયા હાજર છે. તમામ લોકો અહીંયા સીધી રીતે હાજર છે. જે સુપરવિઝન અને જે સૂચનાઓ આપવાની છે, જે તૈયારીઓ માટેની એ સૂચનાઓની કામગીરી ચાલી રહી છે. એટલે કે આવતીકાલે સાડા અગિયાર વાગે જે શપથવિધિ સમારોહ મહાત્મા મંદિરમાં યોજાશે એની આખરી ઓપ આપવા માટે સરકારના બે મંત્રીઓ અત્યારે હાજર છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર છે. સ્વાભાવિક છે કે એ લોકો અત્યારે મુલાકાત લીધી છે, કયા પ્રકારે કયા સ્ટેજમાં કઈ રીતે હશે, પ્રોટોકોલ પ્રમાણે શું હોઈ શકે, એ તમામ વસ્તુઓની સૂચનાઓ સીધી રીતે આપશે અને એ અધિકારીઓ એનું ઇમ્પ્લિમેન્ટ કરશે. સ્વાભાવિક છે કે આજે માત્ર માત્ર હવે ચોવીસ કલાક જ બાકી રહ્યા છે નવી મંત્ર નવા મંત્રીમંડળને રચનાને, એટલા માટેની આ તૈયારીઓને આખરી ઓપ આપવા માટેની તૈયારીઓ ચાલી રહી છે. દીક્ષિતા, બીજો જ્યાં સુધી સવાલ છે, ધારાસભ્યોને અહીંયા પહોંચ પહોંચવાની જે સૂચના છે એ સૂચના આપી દેવામાં આવી છે. આપણા દર્શિતે જે કહ્યું, એમએલએ ક્વાર્ટર્સમાં તમામ ધારાસભ્યો ધીરે ધીરે આવી રહ્યા છે ને એ જ પ્રકારે હવે બોમ્બેથી મુખ્યમંત્રી અત્યારે બોમ્બે પહોંચ્યા છે અને બોમ્બેથી તેઓ ચાર સાડા ચારની આસપાસ પરત આવશે અને પરત આવ્યા બાદ સંગઠન સાથે જે બેઠકોનો દોર છે એ બેઠકોનો આખરી દોર કરવામાં આવશે. જે પ્રકારની સૂચના મળી રહી છે, ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, મહા સંગઠન મહામંત્રી રત્નાકરજી અને મુખ્યમંત્રી સાથે ગઈકાલે જ બેઠક થઈ ચૂકી છે અને બેઠકમાં જે આખરી ઓપ આપવાનો તો આપી દેવામાં આવ્યો છે, પણ રાષ્ટ્રીય લેવલથી જે નેતાઓ આવે છે ત્યારે તેનો પ્રોટોકોલ અને તેની તૈયારીઓ, આ તમામ વસ્તુઓને આખરી ઓપ આપવા માટે અને ખાસ કરીને જોવા જઈએ તો જે વર્તમાન મંત્રીમંડળ છે એના સભ્યોના રાજીનામા જે લેવાના હશે એ સાંજે લેવામાં આવશે અને સાંજે તમામ જે ધારાસભ્યોને નવા મંત્રીમંડળમાં સામેલ કરવાના છે તેઓને સીધી રીતે ટેલિફોનિક સૂચના આપવામાં આવશે કે તેઓએ મહાત્મા મંદિરમાં હાજર રહેવાનું છે. સ્વાભાવિક છે કે આ એક જે એક સુનિશ્ચિત ઘટનાક્રમ હોય છે, એક એ રીતે કામગીરી કરવામાં આવશે. એટલે કે આવતીકાલની શપથવિધિની આખરી તૈયારીઓ અત્યારે ગાંધીનગરમાં ચાલી રહી છે. જી.
બિલકુલ હેતલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. સીધા જઈશું, અમારી સાથે ગૌરવ દવે પણ જોડાયેલા છે. ગૌરવ, સૌરાષ્ટ્ર ખૂબ મહત્વનું છે આ વખતે ને સૌરાષ્ટ્ર પર જોર આપવામાં આવી રહ્યું છે, કારણ કે બે હજાર સત્યાવીસને પણ ધ્યાનમાં રાખવાનું છે. સૌરાષ્ટ્રમાંથી બે મોટા નેતાઓના નામ સામે આવી શકે છે, સાથે એક મહિલાને પણ કેબિનેટમાં સામેલ કરાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આપ શું જોઈ રહ્યા છો, કોનું પત્તું કપાશે અને કોને સ્થાન મળશે કેબિનેટમાં?
ચોક્કસ જ દીક્ષિતા, જે રીતના ભૂપેન્દ્ર પટેલનું જ્યારે મંત્રીમંડળ બન્યું હતું ને એ સમયગાળા દરમિયાન એક ચર્ચાઓ છે તે એવી ચાલી રહી હતી, કારણ કે સૌરાષ્ટ્રનું પ્રભુત્વ છે તે કપાઈ રહ્યું છે. પરંતુ આ વખતે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ છે તે કરવામાં આવી રહ્યું છે અને જે ધારાસભ્યો છે તેમને ગાંધીનગર ખાતે બોલાવી લેવામાં આવ્યા છે. એક બાદ એક ધારાસભ્યો છે તેમને ફોનથી જાણ કરવામાં આવશે અને તેઓને શપથ લેવાના છે તે અંગેની પણ જાણ છે તે કરવામાં આવશે. સૌથી મહત્વની વાત એ છે કે સૌરાષ્ટ્રની અંદર લેવા પાટીદાર ફેક્ટર અને કોળી સમાજનું જે ફેક્ટર છે તેમને આ વખતે મંત્રીમંડળની અંદર જે સમાવેશ કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. લેવા પાટીદાર સમાજની વાત કરવામાં આવે તો જીતુ વાઘાણી છે, જયેશ રાદડિયા છે, કૌશિક વેકરિયા છે અને મહેશ કસવાલા છે. આ જે ચાર એવા નામ છે કે તેમને મંત્રીમંડળની અંદર સમાવેશ છે તે કરવામાં આવી શકે છે. સાથે જ જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા છે કે તેમનું પણ મંત્રીમંડળમાં સમાવેશ થાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં ભાનુબેન બાબરિયા કેબિનેટ મંત્રી હતા, તેમની મંત્રીમંડળમાંથી એક્ઝિટ છે તે થાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે અને તેને જગ્યાએ ઉદય કાનગડ અને ડોક્ટર દર્શિતા શાહ છે કે બે નામો છે તે અત્યારે ચર્ચામાં ચાલી રહી છે. એક એવી પણ ચર્ચા ચાલી રહી છે કે મુળુભાઈ બેરા જે સૌરાષ્ટ્રમાંથી જે પ્રવાસન મંત્રી તરીકે તેઓ હતા અને તેઓ આહિર સમાજમાંથી આવતા હતા, ત્યારે મુળુભાઈ બેરાને જો એક્ઝિટ કરવામાં આવે તો તેની જગ્યાએ ઉદય કાનગડનો સમાવેશ થાય તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. એટલે કે ક્યાંક સૌરાષ્ટ્રની અંદર લેવા પાટીદાર સમાજ, આહિર સમાજ, કોળી સમાજ અને ક્ષત્રિય સમાજ છે તેમને સાચવવાનો પ્રયાસ છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા છે કે તેમનો પણ નવા મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે અત્યારે સેવાઈ રહી છે. Zee ચોવીસ કલાકે જે રીતના અહેવાલ પ્રસારિત કર્યો હતો કે સત્તર તારીખે મંત્રીમંડળના જે તમામ જે નવા મંત્રીઓ છે તેમના શપથ ગ્રહણ કરવામાં આવશે, તે જ પ્રકારે મહાત્મા મંદિર ખાતે આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ છે તે યોજવામાં આવશે. સાથે જ રાજકોટ પશ્ચિમના જે ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ છે તેમનું નામ એટલા માટે ચર્ચામાં ચાલી રહ્યું છે કે તેઓ આરએસએસ સાથે વર્ષોથી તેમના પપ્પાજી વખતના સંબંધો છે તે રહેલા છે ને તેમને ક્યાંક આરોગ્ય વિભાગ સાથે પણ તેઓ જોડાયેલા છે, એટલે કે તેમને આરોગ્ય ખાતું ફાળવવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. સાથે જ સૌરાષ્ટ્રની અંદર તમામ ફેક્ટરો છે તેમને ધ્યાનમાં રાખી અને આ સમાવેશ કરવામાં આવે તમામ લોકોની તેવી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે જ મહત્વની વાત એ છે કે બે હજાર સત્યાવીસની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે ક્યાંક આમ આદમી પાર્ટીનું ફેક્ટર અત્યારે ખૂબ જ જોર છે તે પકડી રહ્યું છે. ગોપાલ ઇટાલિયા પણ સતત પ્રચાર કરી રહ્યા છે અને તેની વચ્ચે તમામ જે જૂના જોગીઓ છે તેમને ફરી એક વખત સૌરાષ્ટ્રની અંદર સક્રિય છે તે કરવામાં આવે અને ખાસ કરીને જયેશ રાદડિયા જેવા જે સૌથી મહત્વના લેવા પાટીદાર સમાજમાં જે પ્રભુત્વ અને પકડ ધરાવે છે તેવાને મંત્રી બનાવી અને સૌરાષ્ટ્ર ફરી એક વખત બે હજાર સિત્યાવીસની અંદર કબજે કરવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આ ખેલ રમવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જી
બિલકુલ, આપ જોડાયેલા રહેજો. સુરત જઈશું, ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. એ પહેલા હિતલ પારેખ અમારી સાથે જોડાયેલા છે, ત્યાંથી કઈ અપડેટ્સ આપી રહ્યા છે? હિતલ.
દીક્ષિતા દીક્ષિતા હું હા દીક્ષ હા હા દીક્ષિતા, અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ભાજપના પ્રદેશ મહામંત્રી છે રજનીભાઈ પટેલ છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે અને ઋષિકેશ પટેલ, આ ત્રણે ત્રણ મહાત્મા મંદિરમાં જે જગ્યાએ શપથવિધિ યોજાવાની છે એ હોલની મુલાકાતે સીધા આવ્યા છે. અને આ મુલાકાત દરમિયાન સીધી રીતે જોવા જઈએ તો જે વ્યવસ્થાનો પાર્ટ છે એ વ્યવસ્થા કેવી રીતે કરવાની, કયા પ્રકારનું બેઠક વ્યવસ્થા થશે, સાથે સાથે હોર્ડિંગ્સ માંડીને તમામ જે નાની નાની જે વસ્તુઓ છે એને આખરી ઓપ આપવા માટે તેઓ અહીંયા સીધી રીતે આવ્યા છે. એટલે અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પણ તેમની સાથે સીધી રીતે હાજર છે, કારણ કે સરકાર, રાજ્ય સરકારનો કાર્યક્રમ છે, એ સરકારનો કાર્યક્રમ કેવી રીતે કરવામાં આવશે, શું કરવામાં આવશે, ગાંધીનગર જિલ્લાના પોલીસ વડા પણ તેમની સાથે હાજર છે. એટલે એની ચર્ચા અત્યારે ક્યાંક ને ક્યાંક થઈ રહી છે. સ્વાભાવિક છે કે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ છે. કેન્દ્રીય નેતૃત્વ, ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી પોતે આવી રહ્યા છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવી રહ્યા છે અને સી આર પાટીલ, જેપી અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા આવી રહ્યા છે. અત્યારે જે સમગ્ર પ્લાન છે એ પ્લાન, મહાત્મા મંદિરનો જે પ્લાન છે એમાં બેઠક વ્યવસ્થા કેવી રીતે થશે એ સમજાવવાનો પ્રયત્ન જે માર્ગ મકાનના સચિવ છે તેમના દ્વારા સીધી રીતે કરવામાં આવી રહી છે. બંને મંત્રીઓ આ આખી સમગ્ર બેઠક વ્યવસ્થાને સમજી રહ્યા છે અને તેમના પોતાનું માર્ગદર્શન છે સીધી રીતે આપી રહ્યા છે. સ્વાભાવિક છે કે આ સીધી જે જવાબદારી છે એ જવાબદારી આવતીકાલ માટે ખૂબ મહત્ત્વની છે, કારણ કે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થાય એ માટેની આ તૈયારીઓ છે અને એ તૈયારીઓ પરિપેક્ષમાં આ ચર્ચા અત્યારે ચાલી રહી છે. જે સીધી રીતે દ્રશ્યો છે એ દ્રશ્યોમાં જે પ્રકારે કેટલા લોકો આવશે, વીવીઆઈપી આવશે, વીવીઆઈપી માટે સોફા મૂકવામાં આવશે, બાકીના માટે જે ખુરશીઓ છે, કયા વિભાગમાં કઈ રીતે બેઠક વ્યવસ્થા થશે એ તમામની ઝીણામાં ઝીણી વસ્તુ કહી શકાય એની વ્યવસ્થા અત્યારે સમજવાનો પ્રયત્ન ક્યાંક ને ક્યાંક બંને મંત્રીઓ કરી રહ્યા છે અને પોતાના સૂચનો જે છે એ સૂચનો પણ સીધી રીતે આપી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રકારની વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓના ભાગરૂપે આ તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. સ્વાભાવિક છે કે જે પ્રોટોકોલ છે એ પ્રોટોકોલ, સરકારના પ્રોટોકોલમાં જે પ્રોટોકોલ અધિકારી છે તેઓ પણ અહીંયા હાજર છે, કારણ કે તમામ લોકોનો જે જે પ્રોટોકોલ જાળવવાનો હોય છે એ પ્રોટોકોલ જાળવવાનો પણ પ્રયત્ન કરવામાં આવશે અને એ અંતર્ગત સીધી રીતે આ વ્યવસ્થા અત્યારે કરવામાં આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું દીક્ષિત ચોક્કસ કહી શકાય કે જે આખરી ઓપ છે એ આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. અત્યારે જ જે પ્રકારે સ્ક્રીન છે એ સ્ક્રીનમાં જે પ્રકારે ગુજરાતનું ગૌરવ કહી શકાય એ પ્રકારના મૂકી દેવામાં આવે છે, સ્પીકર પણ મૂકવામાં આવે છે અને અહીંયા જ બેઠા આ જે હોલ છે આ જગ્યાએ બેઠક વ્યવસ્થા થશે. એક તરફ રાજ્યપાલ હશે, એક તરફ શપથવિધિ લેતો મંત્રી શપથ લેશે, પોતાની ગુપ્તતાના શપથ લેશે એ, અને અહીંયા જ તમામ મંત્રીમંડળના સભ્યો જેમને શપથ ગ્રહણ કરવાના છે એ આ સ્ટેજ ઉપર બેસશે. એટલે ક્યાંક ને ક્યાંક આ તમામ પ્રકારની વ્યવસ્થાને આખરી ઓપ સીધી રીતે અત્યારે રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવી અહીંયા સીધી રીતે દીક્ષિતા જોઈ રહ્યા છે અને પોતાનું માર્ગદર્શન આપી રહ્યા છે કેવી રીતે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થઈ શકે. જી દીક્ષિતા.
બિલકુલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. સુરત જઈશું, ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, દક્ષિણમાંથી બે મોટા ચહેરાઓ અત્યારે એક સારા એવા પદ પર છે અને સારું નેતૃત્વ કરી રહ્યા છે. શું લાગી રહ્યું છે, હવે કયો નવો ચહેરો સામે આવી શકે છે ત્યાંથી? શું ચર્ચાઓ ચાલી રહી છે, કોનું પત્તું કપાઈ શકે છે?
ભૂપેન્દ્રભાઈ પટેલના મંત્રીમંડળના જે રીતે ફેરફારની વાતો ચાલી રહી છે ત્યારે આ વખતે જાતિવાદ સમીકરણ જે છે તે સૌથી મોટું જે મહત્વનું જે ફેક્ટર છે તે ગણવામાં આવી રહ્યું છે. ખાસ કરીને પૂર્વ ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જ્યારે તેઓ અહીં પ્રદેશ અધ્યક્ષ તરીકે હતા ત્યારે દક્ષિણ ગુજરાતમાંથી પાંચ પાંચ જે ધારાસભ્યો છે તેમને.
બિલકુલ ચેતન, ચેતન આપને અટકાવવા માંગીશ, સીધા જઈશું. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ કંઈ કહી રહ્યા છે, સાંભળીએ તેમને.
મંત્રીમંડળના વિસ્તરણ છે, મુખ્યમંત્રી કાર્યાલયથી ઓફિશિયલ કહેવામાં આવ્યું છે. શું સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે આપને?
અત્યારે આપ જોઈ રહ્યા છો તેમ આવતીકાલે બાર ઓગણચાલીસ વિજય મુહૂર્તની અંદર નવા મંત્રીમંડળની શપથવિધિને થવાનું છે. એના અંગે આ આખી માહિતી, કેટલા લોકો આવશે, શું આવશે, એની વ્યવસ્થામાં આજે હું અને હર્ષભાઈ જોવા આવ્યા હતા.
કેન્દ્રીય નેતૃત્વમાંથી કેન્દ્રીય નેતૃત્વમાંથી કોઈ રહેવાનું છે
સાહેબ, કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે?
એ કન્ફર્મેશન મળશે એ પ્રમાણે આગળ
કે?
હા સાહેબ, કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે અને કયા પ્રકારની કેટલી?
વધશે. એ કન્ફર્મેશન મળ્યા પછી એ વાત કરી શકું.
તો મહાત્મા મંદિર ખાતેના આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને સાથે સાથે સમીક્ષા થઈ રહી છે.
ઓગણચાલીસે આવતીકાલે આ શપથ વિધિ સમારંભ સીધી રીતે યોજાશે એ પ્રકારની સત્તાવાર જાહેરાત પણ કરી દેવામાં આવી છે અને એ અંતર્ગત સીધી રીતે થશે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારે આ જાહેરાત કરવામાં આવી છે અને અત્યારે અહીંથી જે હું કેમેરામેનને કહીશ કે ગૃહ રાજ્યમંત્રી પણ જે રીતે અહીંથી થઈ રહ્યા છે અને સીધી રીતેની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા કેવી રીતે કરવામાં આવી રહી છે એની વાત છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આપણી સાથે મહામંત્રી, પાર્ટીના મહામંત્રી છે રજનીભાઈ, કયા પ્રકારની વ્યવસ્થા સંગઠન દ્વારા કરવામાં આવશે અહીંયા,
આમ તો સ્વાભાવિક, જ્યારે સરકારમાં નવનિયુક્ત મંત્રીઓ હોય ત્યારે કાર્યકર્તાઓમાં ઉત્સાહ હોય જ, અને અમારી વ્યવસ્થા અંતર્ગત બધા જિલ્લાઓમાંથી કાર્યકર્તાઓ અહીંયા પહોંચશે.
કેટલા લોકો આવશે અને
બિલકુલ, આ બધાની વચ્ચે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. આવતીકાલે શપથ વિધિ યોજાશે અને તેને લઈને તૈયારીઓ પણ થઈ રહી છે. મહાત્મા મંદિર ખાતેના દ્રશ્યો મેં આપને બતાવ્યા. સત્તાવાર પ્રવક્તા મંત્રીએ જાહેરાત કરી છે, ઋષિકેશ પટેલે જાહેરાત કરી, આવતીકાલે શપથવિધિ યોજાશે. એટલે આજ સાંજ સુધીમાં લગભગ ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને જે મંત્રીઓ છે તે લોકોને પણ ફોન થઈ જશે, ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને આવતીકાલે તે લોકોએ શપથ લેવા માટે મહાત્મા મંદિર ખાતે ઉપસ્થિત રહેવું પડશે. નવા મંત્રીમંડળની શપથવિધિનો આ કાર્યક્રમ સમીક્ષાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને ત્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા છે. તમામ મોટા નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત છે. ઋષિકેશ પટેલ પણ ત્યાં પહોંચ્યા છે. ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે એક મોટા લેવલે આ કાર્યક્રમ થવાનો છે આવતીકાલનો.
અત્યારે આપ જોઈ રહ્યા છો તેમ આવતીકાલે બાર ઓગણચાલીસ વિજય મુહૂર્તની અંદર નવા મંત્રીમંડળની શપથવિધિને થવાનું છે. એના અંગે આ આખી માહિતી, કેટલા લોકો આવશે, શું આવશે, એની વ્યવસ્થામાં આજે હું અને હર્ષભાઈ જોવા આવ્યા હતા.
કેન્દ્રીય નેતૃત્વમાંથી કેન્દ્રીય નેતૃત્વમાંથી કોઈ રહેવાનું છે
સાહેબ, કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે?
એ કન્ફર્મેશન મળશે એ પ્રમાણે આગળ
કે?
હા સાહેબ, કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે અને કયા પ્રકારની કેટલી?
વધશે. એ કન્ફર્મેશન મળ્યા પછી એ વાત કરી શકું.
બાર ઓગણચાળીસનું વિજય મુહૂર્ત અને ત્યારે શપથ વિધિ કાર્યક્રમ યોજાશે આવતીકાલે. મહાત્મા મંદિર ખાતેના આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. આવતીકાલે શપથવિધિ યોજાશે અને આજ સાંજ સુધીમાં લગભગ નામો સ્પષ્ટ થઈ જશે. જે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ જશે કે કોને કોને મંત્રીમંડળમાં સ્થાન મળશે, કોને કોને ફોન ગયા છે, કોની કોની દિવાળી સુધરી છે, કોની બગડી છે, એ આજ સાંજ સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
મહામંત્રી, પાર્ટીના મહામંત્રી છે રજનીભાઈ, કયા પ્રકારની વ્યવસ્થા સંગઠન દ્વારા કરવામાં આવશે અહીંયા?
આમ તો સ્વાભાવિક, જ્યારે સરકારમાં નવનિયુક્ત મંત્રીઓ હોય ત્યારે કાર્યકર્તાઓમાં ઉત્સાહ હોય જ, અને અમારી વ્યવસ્થા અંતર્ગત બધા જ જિલ્લાઓમાંથી કાર્યકર્તાઓ અહીંયા પહોંચશે.
કેટલા લોકો આવશે અને રાષ્ટ્રીય નેતૃત્વ પણ અહીંયા આવવાનું છે, કોણ કોણ આવવાની શક્યતા છે અત્યારે?
રાષ્ટ્રીય નેતૃત્વમાં સત્તાવાર રીતે હજી કોઈ માહિતી નથી, એ થશે તો તમને જણાવીશું. બાકી કાર્યકર્તાઓ આખા રાજ્યભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં આવશે.
તો આવતીકાલે શપથ વિધિ યોજાશે. સત્તાવાર પ્રવક્તા મંત્રીએ આ અંગેની જાહેરાત કરી છે અને તેના દ્રશ્યો પણ સતત અમારા સંવાદદાતા હિતલે આપને બતાવ્યા છે કે કોણ કોણ ત્યાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં ઉપસ્થિત છે, રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ ત્યાં ઉપસ્થિત છે અને કઈ રીતની તૈયારીઓ ચાલી રહી છે તેની સમીક્ષાઓ હાલ થઈ રહી છે. હિતલ ત્યાંથી સતત અમારી સાથે જોડાયેલા છે. હિતલ, આવતીકાલે બાર ઓગણચાળીસનું મુહૂર્ત અને ત્યારે જે તમામ મંત્રીઓ છે તે શપથ ગ્રહણ કરશે અને એ પહેલા જે ચહલ પહલ ચાલી રહી છે એ પણ અમે જોઈ રહ્યા છે. કોણ કોણ ત્યાં આવ્યું છે અત્યારે હાલ, તમે ત્યાંથી શું જોઈ રહ્યા છો હિતલ?
હા હા જી, ચોક્કસ એવું કહી છે કે આપણી સાથે ઋષિકેશભાઈ જોડાયા છે. ઋષિકેશભાઈ, જે પ્રકારની તૈયારીઓ છે એ કે હા ઋષિકેશભાઈ, કયા પ્રકારની તૈયારીઓ અને સરકાર માટે કેટલો ગર્વ ગુજરાત માટે?
તૈયારીઓ તો આપે જોઈએ એ પ્રમાણે આવતીકાલે સાડા અગિયારના વાગે જે મંત્રીમંડળની શપથવિધિનો આ સમારંભ થવાનો છે, અને એ સમારંભ આપ જુઓ છો એ પ્રમાણે રૂટીન એ થઈ રહ્યો છે.
સાહેબ, કેટલા લોકો આવશે? કારણ કે મહાત્મા મંદિરની પસંદગી છે, કેટલું કઈ એ છે?
એ એ પાર્ટીનો હાઈકમાન્ડ, શીર્ષ નેતૃત્વનો વિષય છે.
ચોક્કસ શીર્ષ નેતૃત્વનો વિષય છે. ઋષિકેશભાઈનું સ્પષ્ટ માનવું છે કે જે પ્રકારનું આયોજન અત્યારે પણ થઈ રહ્યું છે, કેટલા લોકો આવશે એ પ્રકારનું આયોજન કરવા માટે તેઓ અહીંયા આવ્યા છે અને એ અંતર્ગત સીધી રીતે જોવા જઈએ તો ભવ્યથી ભવ્ય શપથવિધિ સમારંભ યોજાશે એ પ્રકારની તૈયારી થઈ રહી છે એવું ઋષિકેશભાઈ રાજ્ય સરકારના મંત્રી છે તેમનું પણ માનવું છે અને મહામંત્રી જે છે રજનીભાઈ, બંને Zee ચોવીસ કલાક સાથે વાત કરી છે, તેમનું સ્પષ્ટ માનવું છે કે એ પ્રકારની તૈયારીઓને અત્યારે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જી દીક્ષિતા.
બિલકુલ હિતલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ્સ લઈશું. સીધા જ જઈશું રવિ પાસે. રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, શું લાગી રહ્યું છે, મધ્ય ગુજરાતમાંથી કોણ કેબિનેટમાં સામેલ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે? કોના કોના નામની સૌથી વધારે ચર્ચાઓ થઈ રહી છે? કોને પડતા મુકાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે આપને?
બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતના આજે સાંજ સુધીમાં આ પિક્ચર ક્લિયર થઈ જશે કે કોણ એન્ટ્રી કરશે અને કોની એક્ઝિટ થશે અને કાલે શપથવિધિ થવાની છે. જો વાત કરીએ મધ્ય ગુજરાતમાંથી અને મધ્ય ગુજરાતનું સૌથી મોટું શહેર વડોદરા શહેરમાંથી, તો ત્રણ જેટલા ધારાસભ્યોનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે, જેમાં કેયુર રોકડિયાને પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે, જે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય છે, સાથે જ વૈષ્ણવ વણિક જે સમાજ છે તેમાંથી તેઓ આવે છે. તેવી જ રીતના જો વાત કરીએ તો વિધાનસભાના જે દંડક છે અત્યારે બાલકૃષ્ણ શુક્લ, તેમને જો દંડક પદ પરથી હટાવે તો તેમને મંત્રી પદ પણ મળી શકે છે અને મનીષાબેન વકીલનું નામ પણ ચાલી રહ્યું છે કે જેઓ અગાઉ મંત્રી રહી ચૂક્યા છે. અને આ ત્રણમાંથી જો કોઈને ન બનાવે તો એક સાયલેન્ટ જે નામ આખા પાર્ટીમાં અત્યારે વડોદરા શહેરમાં ચર્ચાઈ રહ્યું છે ભાજપના વર્તુળોમાં, એ છે ચૈતન્ય દેસાઈનું નામ, કે જેઓ અકોટાના ધારાસભ્ય છે અને તેમના જે પિતા છે મકરંદ દેસાઈ, તેઓ પ્રદેશ ભાજપના પહેલા પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે આખા ગુજરાતમાં અને તેમનું ખૂબ મોટું નામ છે અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક ચૈતન્ય દેસાઈને મંત્રીપદ મળી શકે છે તે પ્રકારની પણ વાતો થઈ રહી છે. જો શહેરમાંથી નહીં આપવામાં આવે તો જિલ્લામાંથી કેતન ઇનામદાર અથવા તો શૈલેષ સોટ્ટા જે મહેતા છે ડભોઈના ધારાસભ્ય, તેમનું પણ નામ ચાલી રહ્યું છે. તે ઉપરાંત વાત કરીએ તો મોરવા હડફ બેઠકના જે ધારાસભ્ય છે નિમિષાબેન સુથાર, જે આદિવાસી સમાજમાંથી આવે છે, તેમને પણ મંત્રીપદ મળી શકે છે. હવે કોની બાદબાકી થઈ તેની વાત કરીએ તો બચુભાઈ ખાબડ તે પડતા મુકાઈ શકે છે, કુબેર ડિંડોર પડતા મુકાઈ શકે છે અને તેની જગ્યા પર નવા બે કે ત્રણ મંત્રી આ વખતે મધ્ય ગુજરાતમાંથી આપવામાં આવે તેવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે આગામી સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે તેમાં ખાસ કરીને વડોદરા અને તેની આસપાસનો વિસ્તાર પાર્ટી ફોકસ કરશે, કારણ કે છેલ્લા આજે નવી સરકાર બની હતી ત્યારે વડોદરામાંથી કંઈ એવું ખાસ મંત્રીપદ કે કોઈને આપવામાં આવ્યું નહોતું, પરંતુ આ વખતે વડોદરાને સારું એવું મંત્રીપદ મળે કેબિનેટ કે રાજ્ય કક્ષાનું તેવું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, આ સાંજ સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે આખરે કોને મંત્રીમંડળમાં એન્ટ્રી મળી છે અને કોની એક્ઝિટ થઈ છે, એ સાંજ સુધીમાં ચિત્ર સ્પષ્ટ થશે. આવતીકાલે બાર ઓગણચાળીસનું જે વિજય મુહૂર્ત છે ત્યારે શપથ વિધિ પણ યોજાશે. આ સાથે અપડેટ્સ આપને આપતા રહીશું. રોકાઈશું એક બ્રેક માટે.